કાકા જો ને, પછી બધી ભાજી લીધી. જમીન કરજો, ટાંકી પર જમીન કર ના બરાબર.
હવે અહીં કઈ ઉભા તું. ચલો ચલો અરે આગળ નહીં. તો અમે ગયા છે અહીંયા આગળ ડાકોર ઠાકોર મંદિરે.
મોબાઈલમાં ફોન કર મારામાં જો જ્યાં અમે ગમતી નથી.
સેલ્ફી નથી વીડિયો. ગોમતી. તો અમે આવી ગયા છે ડાકોર ને ગોમતી. બધા ખરો ચાલો, તમે આવી ગયા ગોમતી. ઘોષણ ઘોષણ આવે.
Baroda express, Gujarat S T.
તો અમે આવી ગયા છે ડાકોરના ગેટે. તો અમે આગળ જઈ રહ્યા છે, આગળ ફરવા નીકળી રહ્યા છે બજારમાં.
રમકડા એવું લઈ છે. રમકડા તમે આનો એવું હા હા આવું જો જો હા કાકા બાપુ તૈયાર કરો. એ પૂછવું પડે ભાવ લેવા. તો આ ચપ્પલ હા દુકાન. હા આદુ કાકા જય ભગવાનના ફોટા આવે. તો આ જ છે ડાકોરનું બજાર.
એટલે એ લોકો
આ વેલણ એવું વાસણ એવું જોઈએ શ્રી કૃષ્ણ ભંડાર.
હું મળીને જઈ રિટર્ન જતો.
એવું કેવું. આ રંગોલી જો આવી જજો લેવા, દસ રૂપિયા ખાલી. હા ચાલુ છે. જો આ ટોપી દસ રૂપિયાની. આ શરબત છે ડાકોરનું ફેમસ. આ શરબત આ ફેમસ. આ પાણીપુરી ફેમસ ડાકોરનું. આ બધું ફેમસ છે ડાકોરનું. હા તો આવજો તમે ફરવા ડાકોર, મજા છે ફરવાની. અમે ફરીને ઘેર જઈએ છીએ. ડાકોરના બજારમાં નવરા બે રહ્યા. ડાકોરના બજારમાં નવરા બે રહ્યા.
ડાકોરના ફેમસ બાપાલાલ ગોમતી ઘાટના ગોટાવાળા. તો અમે ગોટા ખાઈને બધા નીકળી ગયા છે. તો ગોટા ખાઈને બધાએ પાણી પીએ છે.
ગોટાવાળા છે જો.
ગોમતીલાલ ગોટાવાળા.
ગોમતી ઘાટ ગોટા.
અમે ખાઈને ઊભા છે બહાર.
તો બધા ઉતારવાના છે તે ભૂંગા પડે ને બધા. આ બાપાલાલ ગોટા.
હા.
એ પહેલે.
કોણ છે આ બાપાલાલ હોટલ ગોટાવાળા ગોમતી ઘાટ? આ છે ડાકોરનો હાઈવે.
ઉતારવા જાય.
હા, જવણી પગલા.
ઉડા. ઓલે.